મિત્રો, એક છે ને ખાણ છે, જોઈ શકો છો. આવી રીતનો દરવાજો છે જવા. તો આપણે છે ને અત્યારે મસ્ત ધરા જે ખોડિયારમાંનું મંદિર છે અને ફૂલ પધરાવવા જાય છે, જોઈ શકો છો. ફૂલ છે વિસર્જન કરવાના, તો પાણી ઘણું નજીક આવી ગયું છે. આ છે ને ભાઈ કૂડો છે, એની અંદર છે ને અમારા માડીના ફૂલ છે. અમારા કાકા જે હાલ્યા જાય ને ભાઈ, એ ફૂલ છે. તો હવે હાલો મિત્રો, નવા વિડીયોમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. આજે આપણે જઈ રહ્યા છીએ મારા જે ગૌઢામાં હતા એના આપણે ફૂલ પધરાવા જાય છીએ ગોપનાથ દાદાનું ઓલે. તો કન્ટિન્યુ રહેજો, તમને મજા આવશે અને કેવી રીતે ફૂલ વિસર્જન થાય એ પણ હું તમને દેખાડું. તો કન્ટિન્યુ વિડીયોમાં લાઇક, સબસ્ક્રાઈબ અને ફોલો કરી લેજો.
મોક્ષકાલા પ્રિયતાન સદ્ગત્યાર્થ હા બે હાથ જોડી રાખો. સર્વસ્યાદિ નમસ્કાર ઈશ્વર કપિદોષ બ્રહ્મદેવ વિનાયકમ તથા નિજાદિ એકદંત પ્રયતાન કપિદોષ મૃડો ત્રંબકે નમસ્કાર ઈશ્વર્યન કપિદોષ મૃડો ત્રંબકે વિનાયકમ ઈશ્વર કપિદોષ મૃડો ત્રંબકે આદિત્ય નમસ્કારમ સ્વસ્તિ સર્વકલ્યાણમ. પ્રિયતાન કુલદેવતા નમસ્કારમ શિવગુપ્તા પ્રિયતાન ધર્મરાજા પ્રિયતાન સદગતિ અર્થ પ્રિયતાન વિશ્વરૂપા પ્રિયતાન કુલદેવતા પ્રિયતાન આદિત્ય નમસ્કાર ઈશ્વર.
વિધિ થઈ ગઈ છે બધી કમ્પ્લીટ અને હવે આપણે જઈ રહ્યા છીએ, જેમ કહેવાય આઈસર છે, બધાને આઈસર લઈને જવાનું છે. તો અહીંયા આઈસર ઊભું છે ને તાલપત્રી નાખે છે અને આ અમારી માલણ છે. ચાલો ફટાફટ તાલપત્રી નાખી દઈએ એટલે વરસાદ બરસાદ આવે તો કંઈ વાંધો ન આવે. તો ફાઇનલી આપણે પાલ નાખી દીધો છે આઈસરમાં. આવી રીતનો પાલ નાખેલો છે, જોઈ શકો છો. મારા ખાસ મિત્ર, પરમ મિત્ર હો ભાઈ, કંઈ ઘટે નહીં. ક્યાં ઉપડ્યા? ડ્યુટીએ આવી ગયા છે ને હવે આપણે ઘડીક રહીને નીકળવાનું છે ગોપનાથ દાદાના મંદિરે મહાદેવના દર્શન કરવા. તો બધા આવી ગયા છે. તો ફાઇનલી બધા આવી ગયા છે ને હવે આપણે નીકળી છીએ ફટાફટ. બધા જુઓ આઈસરમાં બેસી રહ્યા છે. હવે આપણે નીકળી જઈએ, આગળ જઈને બેસીએ. તો અમારા મામા છે ને હાંકવાના છે. ફાઇનલી આપણો પ્લાન નીકળી ગયો છે રવાના થવા માટે. હવે આપણે જઈએ છીએ ગોપનાથ દાદાના સાનિધ્યમાં અને ત્યારબાદ દરિયે આપણે સ્નાન કરવાનું છે. અને ડ્રાઈવરમાં મારા મામા છે. અને આપણે હવે ગામની બહાર નીકળી ગયા છીએ. આ અમારી બાપા સીતારામની મઢી છે, જોઈ શકો છો. અને હવે આપણે રોડે જઈએ છીએ. તો અહીંયાથી ઘણા ખરા આવે એમ હતા, તો અહીંયા હવે ગાડી આપણે ઊભી રાખવાની છે. તો બધા બેસી જાય એટલે આપણે નીકળી જઈએ.
તો ફાઇનલી આપણે આઈસર આંકી મૂક્યું છે અને આની કરતાં તો છે ને આપણે ગાડી લઈ લીધી હોત ને તો સારું હતું. આમાં તો રોજ આવે ને ભાઈ માથે ઊભું રહેવું પડે. આ બધા ભજન કીર્તન કરે છે ને બધા જો બેસી ગયા, ગઠિયા બુઠિયા બધા જવાનડાઈ બેસી ગયા છે અને ફોર લાઈન ઉપર ચડી ગયા છે, જોઈ શકો છો. હાલો તો કન્ટિન્યુ રહો, જેથી કરીને તમને પણ આનંદ થાય કે ભાઈ આપણે ગોપનાથ દાદાએ કેવી રીતે હર્ષ જે ફૂલ જે વિસર્જન છે એ કેવી રીતે કરવાના હોય છે.
કોઈ આવી જાય તો એમાં છોડી.
હે છોડે ગીત ગા. હા મેડ. હા મેડ. તો જુઓ ભાઈ, આ છે ને માજીના છે ને અમારા ફૂલ છે, જોઈ શકો છો. તો આ ફૂલ આપણે છે ને વિસર્જન કરવાના છે ગોપનાથ મંદિરે. તો આવી રીતના ફૂલ છે લઈ જવાના છે. ભાઈ જો આઈસરમાં સુવિધા તરત થઈ જાય. જો આયા ખોયાય બાંધી દીધા, છોકરા ન રહેતા હોય તો હિસકાઈ કરે. એક ખોયું આયા બાંધી દીધું, જેથી કરી નાના છોકરા હોય ને એ હિસકા કરે ને ભાઈ આપણે જે સ્થળે જવાનું હોય એ સ્થળ આવી જાય. તો ભાઈ હાસું કહેજો, હવે ફોર વ્હીલમાં સુવિધા થાય ન થાય ભાઈ? મારે હસો જો છોકરા રાખવા મળ્યો, છોકરાને જો રાખવા આપે ને એટલે મોબાઈલ આપી દે. જો આવી રીતે છોકરા સાના મના થઈ જાય. તો ફાઇનલી આપણે ગોપનાથ દાદાના દર્શન કરવા પહોંચી ગયા છીએ. ત્યારબાદ આપણે જવાના છીએ દરિયે. તો બધા ઉતરી રહ્યા છે, ઉતરી જાય એટલે આપણે પેલા દર્શન કરશું ને ત્યારબાદ દરિયા સ્નાન કરવા જવાનું છે. આ મિત્રો તમે જોવો છો એ મુખ્ય દ્વાર છે. અહીંયાથી આપણે દાદાના દર્શન કરવા જવાના છે, મહાદેવના દર્શન કરવા. તો એક આ બાજુ ગેટ છે, તમારે દરિયે જવું તો એની બાજુનો પણ ગેટ છે. ભાઈ ખરેખર આજે છે ને ટ્રાફિક બહુ છે અહીંયા અને આપણે હવે જઈ રહ્યા છીએ દર્શન કરવા. તો તમને પણ આપણે ગોપનાથ દાદાના દર્શન કરાવીએ. સરસ મજાનો ગેટ શણગારવામાં આવ્યો છે અને આ મહિનામાં છે ને ભાઈ ટ્રાફિક વધારે રહે છે, જોઈ શકો છો ઘણી ખરી ટ્રાફિક છે. આ મિત્ર તમે જોવો છો ને એ ગોપનાથ દાદાનું મંદિર છે, મહાદેવનું મંદિર, મુખ્ય મંદિર છે. હા, એ મિત્રો છે ને બધા દાન પુણ્ય કરતા હોય છે આવી રીતે. ચોખા છે, ઘઉં છે, એવી રીતે જોઈ શકો છો. આ બધું દાન પુણ્યમાં બધું આવે છે. જો સાંજલો કરે છે. હવે આપણે જઈ રહ્યા છીએ દરિયા કાંઠે. તો દરિયાનું પાણી તો ભાઈ ઘણું આઘું છે, પણ થોડીક આપણે રાહ જોઈ હોય, પાણી ઓરું આવે ત્યારે આપણે સ્નાન કરીશું આમાં. ખરેખર મિત્રો તમારે જો નાળિયેર પીવાની મજા લેવી હોય ને તો એક ખરું તમારે ગોપનાથ આવવું પડે. અને સરસ મજાનું અહીંયા બધા નાળિયેર ને એવું બેસતા હોય છે. તો આ બધો પડાવ છે, જોઈ શકો છો, આવી રીતે હોય છે. તો ભાઈ ક્યારેક છે ને તમે ગોપનાથ આવો તો નાળિયેર પીવા તમે જરૂર આવજો, તમને આનંદ થાય એકદમ. એમ કહેવાય કે દેશી સ્ટાઇલમાં તમને ખાટલા બાટલા બધું જોવા મળી જાય. અમારા કાકા જે હાલ્યા જાય ને ભાઈ, એ ફૂલ છે. તો હવે આપણે ફૂલ પધરાવવા જઈ રહ્યા છીએ દરિયા કાંઠે. આપણે જોઈ શકો છો, આ ઘણા ખરા લોકો છે ને સ્નાન કરવા, પછી કંઈક ને કંઈક વિધિ કરવા, ત્યારબાદ ખાંભી બધું છે ને પધરાવવા લોકો અહીંયા જ આવે છે. આ મિત્રો તમે પાણા જોવો છો અને ભાઈ બ્લેડની ઘોડે વાગી જાય, એટલે જ ખાસ ધ્યાન રાખવું પડે. ઉઘાડા પગે હાલો ને તો આ તમને જેટલું પણ ધોળું તપકાય છે એ ભાઈ બ્લેડ જેવી ધાર હોય છે. આમાં તમે નાવા આવો તો પણ તમારા પગમાં એમ કહેવાય કે વાગી શકે છે. જોઈ શકો છો કેવી રીતના પાણા છે આ. તો આ ખાસ ધ્યાન રાખજો. તો ફાઇનલી આપણે દરિયાકાંઠે પહોંચી ગયા છીએ અને બધા ભાઈ આપણે જે ફૂલ છે વિસર્જન કરવાના, તો પાણી ઘણું નજીક આવી ગયું છે અને હવે આપણે જઈએ છીએ. છે ને ભાઈ કૂડો છે, એની અંદર છે ને અમારા માડીના ફૂલ છે. હવે આપણે પધરાવવાના છે દરિયામાં. જો ભાઈ છે ને હવે પાણી આવવા માંડ્યું છે અને મારા કાકા સ્નાન કરીને હાલ્યા આવે છે. હવે આપણે થોડીક ક્ષણોમાં આપણે ફૂલ વિસર્જન કરવાના છે. આ છેલ્લું પિંડદાન છે અમારા માડીનું, જોઈ શકો છો આવી રીતનું છે. તો હવે આપણે પધરાવવાનું છે. તો ફૂલ પધરાવવા જાય છે, જોઈ શકો છો. તો ફૂલ પધરાવી રહ્યા છે, જોઈ શકો છો. તો આવી રીતે છે ને ફૂલ પધરાવવાના હોય છે. તો મિત્રો એ દરિયાકાંઠે અલગ અલગ સ્ટોલ લાગેલા હોય છે. મારી પાછળ તમે જોવો છો, શરીફળ છે, પાણીપુરી છે, ભેળ છે, એવી બધી વસ્તુ તમને મળી જાય. એ તે દેશી ખાટલા છે. દેશી ખાટલા ઉપર બેસવાનું અને દરિયો કાંઠો છે એટલે તમને પણ આનંદ જ આવ્યા કરે. અને ભાઈ સરસ મજાનું એમ કહેવાય કે પથ્થરને એવું નાખેલું છે. આમ તો વરસાદ આવે તો ભાઈ વાંધો ન. તો હવે આપણે મસ્તરામ ધારા પહોંચી ગયા છીએ. આપણે ગોપનાથ પહેલાં હતા ને હવે આપણે વી આવ્યા છીએ. તો આવી રીતની જગ્યા છે, જોઈ શકો છો, સરસ મજાની. તો આપણે સંપૂર્ણ આ દર્શન પણ કરીએ. મસ્તરામ બાપાના આપણે દર્શન કર્યા, પણ ત્યાં શૂટિંગ અલાઉડ નહોતું, એટલે હવે આપણે આવી ગયા છીએ ખોડિયારમાંના મંદિરે. તો આ ભાઈ નજારો એક નંબર છે. તો આપણે હવે જઈએ છીએ. આ બધી ખાયણું વિસ્તાર છે, જોઈ શકો છો. તો આપણે હવે જઈ મંદિરે માતાજીના દર્શન કરવા. મિત્રો આ છે ને જો ખાણ છે બેલાની, આવી રીતે બેલા ભાઈ કાઢવામાં આવે છે, જોઈ શકો છો. સંપૂર્ણ ભાઈ કોઈ આ મશીનથી નહીં પણ હાથ બનાવટથી આ બધા બેલા કાઢવામાં આવે છે, જોઈ શકો છો. તો આવી રીતે ભાઈ છે ને બેલા કાઢે છે ને આ બધી ખાંડ છે, જોઈ શકો છો.
આ સંપૂર્ણ ખાણ છે ને આવી રીતે છે ને બેલા કાઢતા હોય છે, જોઈ શકો છો. અમારી પાસે આ પણ વેસ્ટિક માલ છે ને એ પણ વેચાઈ જાય. આ મિત્રો એક છે ને ખાણ છે, જોઈ શકો છો. આવી રીતનો દરવાજો છે જવા માટે. આ તમને અહીંયાથી પતલું દેખાય પણ આ ભાઈ બહુ બહુ જાડું છે. જુઓ જો ભાઈ કેવી રીતનું છે. તો આ સંપૂર્ણ તમે જોવો છો ને બેલાની ખાણ છે. મિત્રો આપણે છે ને અત્યારે મસ્તધરા જે ખોડિયારમાંનું મંદિર છે અને એ સ્થળ ઉપર ઊભા છે અને સરસ મજાનો ભાઈ દરિયો જુઓ ફૂફાટા કરે છે અને ભાઈ વેળ આવી ગઈ છે, અત્યારે બપોર થઈ ગયા છે. અને આ તમે જોઈ શકો છો આ સરસ મજાનું વ્યૂ અને પાછળ છે ને ભાઈ ખોડિયારમાંનું મંદિર છે. આ દરિયાની ભાઈ વેળ કેવી આવે છે એ તમે જુઓ.